હે, ડખાવાળી લાઈન છે હોવાની. ભાઈ ભાઈ શું કરે છે? નહીં, ધંધો શું કરતો હતો? બેંકમાં નોકરી. અને દારૂ પીવા કોણ માંડ્યું? દારૂ કોણ પીવે? સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું જેવું પૂછું. ડખામ તો બરોબર છે, લફડામાં આવીને વેટાણો છે, હું શીન ભોળી બત્રીસી માતા કહું છું. ભાઈ હા સુન ભાઈ, જિંદગી બરબાદ કરનો છે. ના ઘરના ના ઘાટના થયા, ધોબીના પથરા જેવા થઈ ગયા, ગમે આવે તોય રહે. હા, આ ધંધા મેલા તાર બધું રેડી થાય ને. ના મારો ઈશ્વર કે છે વેળા જેવું કહું છું, મઢમાં જઈને માતાને કગરીને જાજે, પાછી નોકરી આલું, ધંધો પોણી આલું, બધી રીતે મજા આલું અને કમ્પ્લીટ રેડી થઈ જાય એટલે માતા કે તાર કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરી દે મનોમન. બોલો ભાઈ પાછું. સાત વર્ષે દાડો સડ્યો માતાજી દયાથી. જો ચેક નો કરાવતી, રિપોર્ટ નો કરાવતી, તારે જે શક્તિની ટેબ્લેટ વિટામિન લેવી તને છૂટી છે. હા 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 હા, એ કાર્ડ બીજા તારે ઘટાવો ઘટાય, બાકી ડિલિવરી નોર્મલ થાય તારે. એટલા આશીષ છે મારા. જા
આ સાઈડ આવતો ભાઈ, અને મતડ મત મતડ એમાં એમાં આ સાઈડ એને બાઈ ભાઈ.
બોલ ભાઈ. કે સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ હું જેવ કહું છું, ચિયા બોમ ના દો ના તે ભાઈ બોધેલો છે ને હોકળે બોધ્યો છે ને માતા વળગેલી છે, હું શીન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ અવાજ નહીં. ભીખો ભીખા મારો ભગવાન કે છે ને હું મહલની મેલડી હું કહું છું. નખોડિયાની જગ્યા છો તેની છે, કુંભારાની જગ્યા છો. ભાઈ મારો ભગવાન એવું કે છે, કુંભારાને તમારો ડખો છો, રસ્તો એને છે તમારે કુંભારા વસમાં. એમાંથી ઝઘડો પડ્યો આજથી બેતાલીસ વર્ષ પહેલા,
હાલે એને મતડ એને કોણ અડે?
તો ડોહો જીવતા હતા. એ ઝઘડો એમાં ડખો પડ્યો ને વિખવાદ પડ્યો ને વિખવાદમાંથી ડેરું આવ્યું. એના પછી આ ભાઈને લાગુ છું.
કે આઠ દીકરી અને એક દીકરો ને એમાંય દીકરાને બે પગે હોકળે બાંધેલો. પણ હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું બોલતું છું, કદાચ કુંભારાની માતા વળગેલી હશે કે હોકળ ના છોડાવું તો મારું નામ જરૂર નહીં. ભીખા દુનિયાની માતા શું મટાડ્યું, કુંભારની માતા કે તારે એનું કરવું પડશે. તમારા પ્રજાપતિઓનો એક જ છેટો અને એ કુંભારાના શેઠાની તમારે ડખાની મેટર, એના માટે વધે હા સમજ. હે મારો ઈશ્વર કે છે તો ભેગા હોકળ છોડાઈ આલું તારી કાટ નો ખોકરનું હોકળ. જો ભેગા હોકળ છોડાવશું જિંદગીમાં હોકળ બાંધવા ગયો તો મારું નામ માતાની હું હોકળ દેવી મેળવી છે. અને કુંભારાની માતાના નામની બે અગરબત્તી કરજો.
દશરથભાઈ, અહીંયા દર્શક
આ ગોડાયું બંધ થઈ જાય, દોડવાનું બંધ થઈ જાય, ડખા બંધ થઈ જાય, એટલે માતા કે તમારે કરવું.
પાટીનો રસ્તો ખુલ્લો કરો પોતે.
માતા ઊભી રહે. વિશ્વ મેલીને બે અગરબત્તી ચાલુ કરી દો, વખો તમારો મટી જાય.
જતા રહો, જતા આખી લાઈન ખાલી કરો.
ભાઈ અવાજ નહીં. આવો બોલો ભાઈ આગળ છે શું થાય છે? બગસ આવે ને મગજ રાખે રે તું બરોબર. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, ગોગાનો વખો પેલો તારે ભાઈ કે તો દુનિયાને ખૂણે પર ગોગાનો વખો તારે ખરો ખરો ને ખરો છે ને ગોગાની વટી ગોગાનું દુઃખ છે તો તો મોંજી દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો છે કે ખોલ્યું છે ને ખોલી આલી, આજથી તાર રેડી થઈ જાય, ધંધે પાણી મજા થઈ જાય, બગાવું બંધ થઈ જાય, ગોગાનું કરજે ખાલી. જ્યાં બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મેલે, આજથી તારે લેર પોણી લાડવા મજા થઈ જાય. ચલો ભાઈ ભાઈ નંબર ના આવે મનોમન મનતા કરો ને મનોમન ટોપું ભળાવો તો કોમ થઈ જાય છે. હા છે કોમના અંકલેશ્વરથી આયા ના તે ભવારી. મારો ભગવાન કે છે ને એટલે વિશ્વાસ કરીને આયા છો તમે. તમારા ડોક્ટરની ભાષામાં ગમે તમને કીધું હોય, અણુનું કીધું હોય, રંગસૂત્રનું કીધું હોય, એનો વિકાસ ના હોય, માતાએ કીધું હોય, પણ વેળાએ મોશી ભવાની બત્રીસી માતાએ એવું કહું છું, જગતની બીમારી છે, દુનિયાનો વખો છે, દુનિયાના ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પાડું તો મારું નામ જરૂર. કે આટલા વિશ્વના આટલા ભરવાથી આયા છો, પણ ઓનું મગજ રેડી થઈ જાય, બધી રીતે શાંતિ થઈ જાય, માતા કે તમારે કરો. બાસઠ બોલું છું, ત્રેસઠ મો દાડો બોલતી નહીં. બાસઠ દાડા થતા થતા ઓમાં ઇમ્પ્રુવમેન્ટ આવવા માંડે, ફરક પડવા માંડે, તો દેવ કે તમારે કરવું એવું વિશ્વ મેલ્યો. અને બાસઠ દાડા થતા જો કદાચ રાગે ન કરી આલું તો મારું નામ મેલડી. બોલો, રેડી? કમ્પ્લીટ બોલશે, ચિંતા છોડી બહાર બોલીશું અને બોલાઈ આલે. રેડી? કમ્પ્લીટ છે. મારો ભગવાન કે છે વેળાએ હું જેવું કહું છું, કોઈમ્બતુર હૈદરાબાદ જેવું રહેવાનું, બેગમપેટ થી કતરું હોય? બેગમપેટ થી પાંચ કિલોમીટર, બરાબર. શું કોમ ભળાયું તું માતાને?
શું કામ હતું? આર્યન ચોપડા લખાય.
હા હા, ઓને દીકરો તો હોય છે ને, દીકરો આવે કે દીકરી આવે એટલે મળે. હે કે કદાચ હૈદરાબાદ થી આવ્યો છે ને દીકરાની ભૂખ છે, નવ મહિના નવ દાડા બોલું છું, તેત્રી વરે ઘોડા ભરાય છે, સત્તર વરે ઘોડા તારો ઘોડો ન ભરી આલું તો મારું નામ મેલડી નહીં. જા મારી વિશ્વાસ રાખજે, હાર હૈદરાબાદ સુધી લઈ જાતે. અને હૈદરાબાદ તારા જે જગ્યાએ તારે દીવા ધૂપ કરે છે, જે બીજા માળે ત્રીજા માળે, એ કણા હાર મૂકીને એની સેવા પૂજા કરજે. જો કદાચ નવ મહિને નવ દાડા થતા તારું પૂરું કરી ના આલું તો મારું નામ મેલડી નહીં. ફ્લેટ લીધો, હું માતા બોલી કે બીજા માળે ચડવું, આ લઈ લીધો ફ્લેટ, ભાવથી મળ્યો કમ્પ્લીટ ઘૂઘરા જેવું. પણ રળવા ઉતરું તારા ધંધામાં એક ટકો ખાલી પૂનના માર્ગે કાઢજે. તો કે મારે પૂનના માર્ગે કાઢો તો મોરલના સેવામાં ન વાપરું. તો આજ મહિનાનું ટર્નઓવર કેટલું થયું? વસે બંધ થઈ ગયું. અત્યારે પર મહિને પાંચ લાખનું ટર્નઓવર છે. કે હું માતા બોલીશું ને જાજુ કહેતે નહીં, આજ તો જ લાભ પહોંચમ છે ને હજી કદાચ વધારે કનું બોલતી નહીં, પણ ફેબ્રુઆરી મહિનો આવે ને બાર થી પંદર લાખનું ટર્નઓવર થાય તો મોજ એક દુનિયા માતા બોલું. જા, રેડી?
તારે સીએમ નોકરી મળી જાય, આશીષ છે બેટા. ગોગા મહારાજ અને પિતૃની એક સ્થાપના કરી દે. આ ત્રણ કોમ સુધાર દે એટલે તારા આ જીવન મજા થઈ જાય. બીજા પડતા મુખ, તારે પાંચ લાખ નું ટર્નઓવર થાય છે ને, આ પૂનમ પછી તારું પાંચ લાખ ના ટર્નઓવરમાં સાત થી આઠ લાખ નો વધારો થાય તો કોઈ જ પૈસા વગર કરી દેજે. જા, તારે મન કે કરી આલે, તારું બધું પાઠે પડશે, ચિંતા છે આશી. રેડી, મટી જાય. બોલો ભાઈ, આ ભાઈ પ્રજાપતિ એમ ને હૈદરાબાદ આ માં એટલે કમલેશ ને રે ભાઈ, કેટલા વારે દીકરો ધાવણો થયો? માતા બોલી હતી કે જગત ફરી જાય ને કદાચ દીકરો અમેરિકા ઓસ્ટ્રેલિયા હશે, દીકરો ને વહુ, અને તમે બે જણા હું અરજ કરીને આયા છો, પણ જગત તો કદાચ જાતો જાતા હસી આલે, હું વિડીયો કોલમાં હસી આલું છું. અરે દાદા, માતા વિડીયો કોલમાં હસી આલ્યા હતા, માતા બોલી હતી ગોડા તો વય બેઠી બેઠી ઓસ્ટ્રેલિયામાં દીકરો ના આલું તો મારું નામ માતા નહીં. તારા હાથ વરે જાતા ઓસ્ટ્રેલિયામાં છોકરો આલ્યો માતા કે. બરાબર. અને કયા મહિનામાં આવે છે બાપુ? પેલા બીજા મહિનામાં વય બેઠા ઓસ્ટ્રેલિયામાં માતાએ છોકરો આલ્યો, માનતા એમના દાદી દાદા રાશી હતી. ભાઈ તો બાબાને કહેજો ઓસ્ટ્રેલિયામાં છોકરો આલ્યો. ભાઈ બે ચમ બનાવી પણ કે બે બગડે, એકાદી બગડે એટલે બે એડવાન્સ આલી દેજો માતાને. ભાઈ જગતમાં પચ્ચનો પાર નહીં. ડોક્ટર શું કીધું તું? કિડનીના રિપોર્ટ કઢાયા કોઈ બાચી ના રાખ્યું, માતાને કિડની ચડાવવાની બાધા લીધી. તમા મને ખબર છે બાપુ. ભાઈ મારી જોગમાં એટલો ભરતા દવાખાનું બંધ થઈ ગયું ને ભાઈ, તારું દવાખાનું બંધ, હવે કશું કોઈ થતું નહીં. હા, આય દર્શન કરો.
ભલે જા, મારી જોગમાં તારું તારા દીકરાનું જે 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 જેવા જેવા વર્તા પડ્યા ને વળી પૂરા થાય. જા જા, હવે એક વાર તો દીકરાનો પડ્યો ને એ પૂરો થઈ જાય. રેડી? જો લીલા લહેર કરીને ના આલો તો મારું નામ માતાની મોરલના રજવાડાની. પણ ધન છે ભાઈ તારા, એ તને કિડની હોનારે બનાવી આલી પાછી. હે, જબર બનાવી આલી હો કિડની ભાઈ. ઓનું નામ મનતા કહેવાય. હથકડી વાળા હથકડી લઈને આવે એનું નામ મનતા, ઓખું વાળા ઓખું લઈને આવે એનું નામ મનતા. એક ભાઈ તો હમણાં પગ મૂકીને ગયો છે, એટલે એક પગ ચમ થાય રહ્યો કે એની પગની તકલીફ ની ડોક્ટર કપાવવાનું કીધું મટી ગયો, તો પેલો પગ મૂકીને ગયો છે. નાબુની કિડની ઉતરેલી છે. જ્યાં વળીને તારે જીવનમાં દવાખાનું નહીં આવે. ચોધીનું સતર ચાલ લે ભાઈ, હવે ઊભી થાય તો શું મજા થઈ જાય. જા પછી મળો શાંતિ. તમે દોડો તો છે, મારે બોધવો છે. આ એક બુન કરીએ તો હોમી નડી છે મને, એક લવારણ તો હોમી પડી છે બુન કરીને. હે, આ પડી આ હોમો મારો જીવન બની ઉભો છે લવાર પેલો ધોનેરા તાલુકાનું રૂણી નાતે પટેલ. પટેલ ગોગો તો બે હારેલો, ગથ્થારમાં ગોગો બે હારે, શેતરનો ગોગો કે સભાવાળો મારો ઈશ્વર બોલતો હશે. પટેલો જગતમાં જેવું બોલતો છું અને બરોબર હું મોરાલની મેલડી બોલતી છું. સમાધિ છો જે બાપજીની સમાધિ શેતરમાં રાખી છે. મારો ભગવાન કે છે ને ઓટલો છે, અને એ ઓટલો બાપજીના નામથી પૂજ્યો છે. ગુરુ મહારાજ નામ પાડ્યું છે, બીજું કોઈ નામ પાડ્યું નહીં. પણ એ બાપજી પેલી કદાચ ધોનાની મેલડી હોત મનજે દુનિયામાં છે ભવાની મેલડી બોલું લે. ઈ મેલડીનો લેખ લાઈન તારા બે ટોપો પડ્યા છે, જો કદાચ વાગતા ઢોલે પૂરા ન કરી નાખો તો મારું નામ મેલડી નહીં. કોમ તારા બે પડ્યા, એ બાપજી પેલી મેલડી હાચી, ગરથાનો તારો ગોગો હાચો અને જગ્યા એક તારી લીધેલી.
એક જગ્યા લીધેલી જગ્યા વાડો, એક વાડાની શિગોતર માતા છે. આ ત્રણના ઠેકાણા પાડી જગતમાં ફરજી ફરીને કદાચ મારા જેવી નાતમાં જાય તો હું એક દુનિયામાં મેલડી બોલું ભાઈ. પણ દા ત્રણ મહિને બાધા આલું છું, ત્રણ મહિને ટેકી આલું છું, ત્રણ મહિના ચડતી વેળા થાય, બધી રીતે મજા થાય, સુખ શાંતિ થાય, તો તારે શિગોતર વાડાની શિગોતરનું, બાવાની મેળીનું ઓનું તારે ઠેકાણું કરીને ઓને અરજ કરીને તારે પૂજવી. રેડી? પણ આજથી ચડતી વેળા લાવું, આજથી મજા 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 ના બનાવી આલું તો મારું નામ જરૂર નહીં જા. આશી કીધું ને બે વખા મટી જાય તારા. ભાઈ અવાજ નહીં, મહેરબાની કરો બાપા, તમે સાયલેન્ટ નહીં બોલો તો ચાલશે. હાલ બે અગરબત્તી કરી. શેનો રિપોર્ટ છે ભાઈ? જગત કેમ કે મટે ન મટે ના પુરાવા આર્યા પુરાવા છે ભાઈ. આ મોરલની માતાના પરચા છે, આ મોરલની માતાના પુરાવા છે. ત્રીજું ધાર્મિક પ્રમાણ આલવું, પ્રમાણ લેવું, મારે પ્રમાણ આલવાની જીત ધરવાની જરૂર નહીં. પ્રમાણ હોય બેઠા જ હોય છે આપણે ભાઈ. અમે મટાડીને બેઠા છો, વગર મટાડે નથી બેઠા. શું કીધું ડોક્ટર? પચીસ વર્ષની ઉમેર છે, ફિમેલ રાહુલ, હા રમીલાબેન રાહુલભાઈ ઓઝા, ગોમ તમારું ગાંધીધામ, રહેવાસી છે મથુરા, ફ્રોમ યુપી, હિન્દી ભાષી. તમે બ્રાહ્મણ. ડોક્ટર શું કીધું તું? કેન્સર છે. બે મિનિટ
દોઢ વર્ષથી અહીંયા ફરતા હતા બધી જગ્યાએ, ગાંધીધામથી લઈને આગ્રા ઠેઠ બરેલી સુધી હું ફરી આવ્યો. ને માતાજી મને સવા મહિને હાલા સવા મહિના મારી રિપોર્ટ નહીં આવી કેન્સરની.
ભાઈ, બાધા કેટલા દાડાની આલી?
સવા મહિના
સવા મહિનામાં મટાડ્યું કે એના પહેલા મટાડ્યું?
એના પહેલા મેં પછી રિપોર્ટ સવા મહિના પછી જ કરાવી. મેં રિપોર્ટમાં નહીં લાયા કેન્સર કોથરીનો, છોકરા થાય નહીં એમ ડોક્ટર કીધા, કોથરી ઘટાડવી પડશે.
અને હું માતા બોલી હતી, ગોરા જગત ભરી જાય દીકરો ના આલું તો મારું નામ માતા નહીં. એટલે આ ભાઈ રોતી રોતી એવું બોલી કે મારી દીકરો તો મોગું છું અને તું દીકરો આલવાનું કહે છે. ડોક્ટર એમ કીધું છે ગર્ભાશયનું કેન્સર છે, તો ગોરી પેલો તારો રિપોર્ટ નીલ કરું પછી તને છોકરો આલું.
મારો ધંધો સાવ બંધ હતો, ધંધો નહીં હાલતો, તો માતાજીને બે બે પર્સન્ટની ધડી બનાવી, માતાજીને ભાગીદારી કરી માતાજીની, ને મારો ધંધો એકદમ રેડી થઈ ગયો. મહિનો હવે મેં ટર્ન ઓવર કરો નથી ને હવે આ વર્ષથી મેં સ્ટાર્ટિંગ કરશું. હવે લખવાનો ખાલી ના કે બે લાખ ના થઈ જાય, અઢી લાખ ના થઈ જાય, હું ગણતી મેં કરી નથી આ વર્ષે.
ભાઈ બે લાખ રૂપિયા દર મહિને માથે કમાઈ આલવા ઉતરી છે સભામાં. રેડી? આમાં શું છે? ડોક્ટરનો નીલનો ભાઈ મટ્યું એન પાસે હોય, કોઈ પાસે મોકતા જ હોય ભાઈ તારું મટાડી તું આટલા લખાય એ કર્યું હોત અત્યારે તો ફોર્ચ્યુનરો લઈને ભુવાની ગોળ ફરતા હોત. હા, એટલે મારી જોગમાં મટાડ્યું છે ને હવાયું રાખશે. ધર્મથી ઢુકડા રહેજો, પૂનમાં ભેળા રહેજો, જગતમાં ગરીબ હોય એનો સાથ આલજો, તમારું પૂરું થાય. આ રિપોર્ટ ભાઈ કેન્સર નો જેને જોવું હોય ના લ્યો, ફોટા બની નાખ, વાત છૂટી છે.
બાય લાઈટ રેડી બધા.
બાપુ નીકળી જાય ને બાપુને બતાડજો એક. અને વીરનું કરો એટલે મજા. અવાજ નહીં ભાઈ. બે અગરબત્તી કરી જો ઋણી ના, બસ હું આવું એટલે તમારું કરી આલે. બે અગરબત્તી કરી જો ને વીરનું કરો એટલે બધી રીતે મજા થાય. ઠીક ભાઈ, વચ્ચે રવિવાર ભરવા આવશો તો વાંધો નહીં. હા.